સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમ રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એક અગિયાર બે હજાર ચોવીસ ને શુક્રવાર. આસો વદ અમાસ તિથિ છે. આજે પણ અમાવસ્યા છે. આજે પણ લક્ષ્મી પૂજન તમે કરી શકો છો, શારદા પૂજન વગેરે કરી શકો છો. નિર્ણય સિંધુ પ્રમાણે એમ કહેવાય છે કે જે દિવસે સ્વાતિ નક્ષત્ર હોય અને અમાસનો ભાગમાં ત્રણ પ્રહાર આવતા હોય તો તે દિવસે પણ તમે આ પૂજન વગેરે કરી શકો છો. આજની અમાસને પણ શુભ અમાસ ગણવામાં આવે છે. ખાસ કરીને સૌને આવતી વર્ષ આવતીકાલથી નવ વર્ષ શરૂ થાય તો નવ વર્ષની બધાને ઘણી ઘણી શુભકામના, નૂતન વર્ષ અભિનંદન. મિત્રો, આખું વર્ષ તમારું ખૂબ સુંદર રીતે વ્યતીત થાય. મારા દરેક સબસ્ક્રાઇબ મિત્રો, મારા ઘર પરિવારના દરેક સદસ્યો, મને જીવનમાં એક પણ વખત મળેલા હોય એવા તમામ મારા મિત્રો, મારા યજમાનો, મારા કોઈને કોઈ રીતે મારી સાથે સંબંધ ધરાવતા દરેક વ્યક્તિઓને નવા વર્ષની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, આખા વર્ષ દરમિયાન મારાથી જાણતા અજાણતા વડીલ હોય કે મારાથી નાના હોય કે મારા મિત્રો છે, લોકોને મારાથી કંઈ પણ પ્રકારનું દુઃખ પહોંચ્યું હોય કે મન દુઃખ થયું હોય કે મારાથી એમનું કોઈ કાર્ય ન થઈ શક્યું હોય, તો એ તમામ જે મારા થયેલા કાર્યો છે એમાં મારાથી જે કંઈ ભૂલચૂક થઈ છે તે બદલ હું દરેકની પાસે ક્ષમા યાચના માંગુ છું. નવા વર્ષથી આ તમારા મિત્રને, આ તમારા ભાઈ કે બહેન કે ગુરુ કે બ્રાહ્મણ, તમે મને જે રીતનું પર્વ આપ્યું હોય, જે રીતનું મને યોગદાન કર્યું છે, જે રીતનું મારી સાથે વ્યવહાર છે, એ બધાને હું ખૂબ ખૂબ હૃદયથી ક્ષમા યાચના માંગુ છું કે આવતું વર્ષ તમારું બધાનું ખૂબ સુંદર રીતે વ્યતીત થાય અને દરેકના કાર્ય જીવનમાં ખૂબ પ્રગતિ થાય. આ તમારા મિત્રને ક્ષમા કરી દે. જે રીતના મારી સાથેના સંબંધો છે, કોઈનો ભાઈ છું, કોઈનો મિત્ર છું, ઘણા મને ગુરુ પણ માને છે, ઘણા મારા યજમાનો છે, કોઈને કોઈ રીતના જે સંબંધો છે દરેકની પાસે હું ક્ષમા યાચના માંગુ છું. નવ વર્ષ દરમિયાન હવે પછીના જે પર્વ આવી રહ્યા છે એ આખું વર્ષ તમારું બધાનું ખૂબ સુંદર રીતે નીવડે એ હું ભગવાન શંકરને, મહાદેવને પ્રાર્થના કરું છું. આખું વર્ષ દરમિયાન જેણે જેણે મને સાથ સહકાર આપ્યો છે, મારા દરેક કાર્યક્ષેત્રની અંદર મારા મિત્ર હોય, મારા પરિવારના સદસ્યો છે, જે કોઈ યજમાનો છે, જે કોઈ વ્યક્તિઓ મને જે કંઈ સહકાર સહાય આપી છે એ બધાનો હું હૃદયથી આભાર માનું છું. ભગવાન શંકરનો પણ હું આભાર માનું છું. એમના આશીર્વાદથી તમારા બધાનો સહકાર મને હંમેશા માટે મળતો રહ્યો છે અને ભવિષ્યમાં પણ મળતો રહેશે. તો ફરી પાછી બધાને નવા વર્ષની ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. અમાસ તિથિ આજે સાંજે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને એકમ તિથિ ગણાશે. આજે જે કોઈ બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. ઘણું શુભ નક્ષત્ર છે. આજે જે માંગીએ તે મળે એવો દિવસ.
આજના દિવસે કાર્ય કરેલું હોય એમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે, એ કાર્ય તમારું સિદ્ધ થઈ શકે, માંગણી કરેલી હોય તેમાં પણ સફળતા મળે એવો આજનો દિવસ છે. એટલે ભગવાન પાસે માંગણી કરો, બીજા કોઈ પાસે શું માંગણી કરો? ભગવાનની પાસે એવી પ્રાર્થના કરો કે તમારા પાપનો નાશ થાય. બસ, પુણ્ય તો એમને એમ થયા જ કરશે તમારું. જેવો પાપનો નાશ થયો એટલે પુણ્યની પ્રાપ્તિ થશે. તમે ભગવાન પાસે માંગો તો તમારે તમારી મર્યાદામાં રહીને માંગવું, જેથી કરીને ભગવાન તમારી ઈચ્છા પૂર્ણ કરી શકે. આજે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર સ્વાતિ ગણાય છે. આ સ્વાતિ નક્ષત્ર આજે મળસ્કે પિસ્તાલીસ મિનિટથી શરૂ થાય, આવતીકાલે મળસ્કે ત્રણ ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે પ્રીતિ. પ્રીતિ યોગ આજે સવારે દસ ને એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો આયુષ્યમાન યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે નાગ. આ નાગ કરણ આજે સાંજે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કિસ્તુઘ્ન કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલાસન અક્ષર આવે છે ર ને તો તુલાસનનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ બીજી તારીખે રાત્રે અગિયાર ને ચોવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ મહત્વ છે મિત્રો. એમાં તમારો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે અમાસ શુભ જ ગણાતી હોય છે, પણ છતાં પણ એની વિધિ કરાવી લેવી યોગ્ય ગણાય છે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરેલો આખું વર્ષ તમારું સુંદર તે વ્યતીત થશે. આજે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય યા મારા સબસ્ક્રાઇબ મિત્ર કોઈ પણ વ્યક્તિ આજે કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી ધંધા માટે પ્રથમવાર જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે ફરવા માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું મા શારદાને, મહાકાલીને, મહાલક્ષ્મીને, ભગવાન શંકરને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરીને જજો, કાર્યમાં સારામાં સારી સફળતા મળશે. આજના દિવસે એમ તો શુક્રવાર છે, તો ઘરેથી નીકળો છો તો મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગીને નીકળો કે પ્રભુ મારું આખું વર્ષ હવે પછી સારું જાય, હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મને સફળતા મળે એવું કરજો, એમ ભગવાનને પ્રાર્થના કરો. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, પત્નીને સારા સારા વસ્ત્ર લઈ આપો, સારા અલંકાર લઈ આપો, સારું સારું ખવડાવો, લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થશે. આજે મિત્રને પણ લઈ જવું જોઈએ બહાર ફરવા માટે, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેનો ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે બારથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે અને રાત્રે બારથી આવતીકાલે મળસ્કે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એમાં સારી સફળતા મળશે. આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે તો મળવાની બિલકુલ શક્યતા ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી દો, વાહન, મિલકત, પ્રોપર્ટી, નવો ધંધો, વેપાર ચાલુ કરવા માંગો છો કરી દો. આજે તમે જે કાર્ય કરો છો એમાં તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થવાથી તમારી ધગશ વધશે, ખૂબ કાર્ય કરવાની ઈચ્છાઓ જાગૃત થશે. આજે તમે જે કામ કરો છો ને એમાં તમને માનસિક શાંતિ મળે છે, આત્માને શાંતિ મળે છે અને આર્થિક પણ લાભ થતો હોય છે. એવો આજનો દિવસ છે. આજે કોઈ પણ દીકરી ના લગ્ન થયા હોય અને લગ્ન થયા પછી એના પિયર આવી હોય પહેલી વાર, અને આજે પહેલી વખત લગ્ન પછી પોતાના સાસરે જાય છે તો ખૂબ સુખી થાય છે. સાસરામાં પણ બધા સુખી થતા હોય છે. એવો આજનો દિવસ છે. એટલે જે દીકરી લગ્ન જીવનમાં તકલીફ હોય છે, ઘરમાં ખૂબ લગ્ન જીવનમાં ખૂબ સંઘર્ષ હોય છે, એ દીકરીને આજે વળાવવામાં આવે લગ્ન પછી પહેલી વાર પોતાના સાસરે તો એ ખૂબ સુખી થાય છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે મધ્યમ દિવસ છે. આજે કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. પછી વિદેશનો હોય કે નોકરી ધંધાનો હોય, આજે માંગણી કરવાનો દિવસ છે. ઇન્ટરવ્યુ આપો, સારું રિઝલ્ટ મળી શકે. આજે જે લોકો માર્કેટિંગનો ધંધો કરતા હોય છે, એડવર્ટાઇઝનો ધંધો કરતા હોય છે, જાહેરાતનું કામકાજ કરતા હોય છે, એ લોકો આજે જો કાર્ય કરે છે તો એ લોકોને ખૂબ સારી સફળતા મળે છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી માતા સાથે મતભેદ થાય છે. પાર્ટી બાર્ટીનું આયોજન થાય નવા વસ્ત્ર પહેરો તો ભાવતું ભોજન પણ મળે, પણ માતા સાથે મતભેદ થઈ શકે, એટલે નવા વસ્ત્ર ધારણ કરો તો માતા સાથે સાથે. અને ભાઈઓ માટે છોકરી જોવા જાવશું તો ભૂલ પડશે પસંદગીમાં, જો આજે નવા વસ્ત્ર ધારણ કરશો. આજનો દિવસ આવો છે. આજે આખો દિવસમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષ અમાવસ્યાયામ ભૃગવાસન વિત્તાયામ. મિત્રો, આજના દિવસે બ્રાહ્મણને દહીંનું દાન કરી દેજો, એનાથી લક્ષ્મી દેવી બહુ પ્રસન્ન થશે. આજે શુક્રવાર છે અને આજે ઘરે કોપરાનું છીણમાં સાકર નાખી દો, ભગવાનને ધરાવી અને ઘરમાં બધાને વેચી દો, શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થશે એવો આજનો દિવસ છે.
દરેક જણાને આજે સંકલ્પ કરીએ છીએ. આ સંકલ્પનું બહુ જ મહત્વ હોય છે. સંકલ્પ કરીને તમે જે પૂજા કરો છો એનું સફળતા મળવાની શક્યતા પૂરેપૂરી થઈ જાય છે. એટલા માટે રોજ હું સંકલ્પ મૂકું છું. મારા જે કોઈ સદસ્ય છે, મારા જે કોઈ સભ્યો છે, યજમાનો છે, જે આ સંકલ્પ કરે છે, એનાથી એ લોકોના કાર્ય સિદ્ધ થયા છે અને થતા રહેશે. માટે રોજ જ વિડીયોમાં હું સંકલ્પ મૂકું છું. નવા વર્ષમાં શરૂઆત થવાની છે, તેમાં પણ હું સંકલ્પ મૂકીશ. તો ચોક્કસ સંકલ્પ કરીને કાર્ય કરજો, સફળતા મળશે, તમને ચોક્કસ મળશે. ચમચીમાં પાણી લઈ લો. અધ્યયન માસન માસોત્તમ પરમ પવિત્ર માસે શુભ કૃષ્ણ પક્ષ અમાવાસ્યામ ભૃગવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.